કચ્છમાં ધોરડો બન્યું રાજ્યનું ચોથું સોલાર વિલેજ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઈ-લોકાર્પણ કરાયું. ધોરડો ગામના 80થી વધુ રહેણાંકમાં કુલ 177 કિલોવોટ ક્ષમતાના સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરાયા. સોલારથી દરેક વીજ વપરાશકર્તાને વાર્ષિક રૂપિયા 16 હજારથી વધુનો આર્થિક લાભ થવાનો અંદાજ છે. યુનાઇટેડ નેશનલ વર્લ્ડ ટૂરિઝમ ઓર્ગેનાઇઝેશન (UNWTO) દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રતિષ્ઠિત કચ્છના ધોરડો ગામનું પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના અંતર્ગત 100% સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. આજરોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભાવનગર ખાતે આયોજિત કાર્યક્રમમાંથી ધોરડો સોલાર વિલેજનું ઈ-લોકાર્પણ કર્યું હતું. મહેસાણાના મોઢેરા, ખેડાના સુખી અને બનાસકાંઠાના મસાલી ગામ બાદ ધોરડો રાજ્યનું ચોથું સોલાર વિલેજ બન્યું છે. ધોરડો ગામ ખાતે કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સર્વ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજનાનો લાભ કચ્છ જિલ્લાના તમામ નાગરિકોએ લેવો જોઈએ તેવો ધારાસભ્યશ્રીએ અનુરોધ કર્યો હતો. ધોરડો ગામના સરપંચ મિયા હુસેને જણાવ્યું કે ધોરડો છેવાડાનું ગામ છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના પ્રયાસોથી નોંધપાત્ર વિકાસ થયો છે. ધોરડો ગામના ઘરોમાં સોલાર રૂફટોપ લગાવવાથી લોકોનું બિલ ન્યૂનતમ થઈ જશે અને ગામના લોકોને ઘણો ફાયદો થશે. સરકારની સબસિડી અને બેંકની લોનથી ગામના લોકોને સાવ નહિવત ખર્ચ થયો છે અને આ કામગીરીથી ગામના લોકોમાં અત્યંત ખુશીની લાગણી છે. ધોરડોના દરેક ઘરમાં વાર્ષિક રૂપિયા 16 હજારથી વધુનો આર્થિક લાભ. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ધોરડો ગામના 100% રહેણાંક હેતુના વીજ જોડાણોનું સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. આ કામગીરીને લીધે સોલાર રૂફટોપની રાજ્યની ક્ષમતામાં વધારો થવાની સાથે ધોરડોના રહેણાંક ઘરો પોતાના વીજળી ઉત્પન્ન કરવા માટે સક્ષમ બનશે. આ પ્રોજેક્ટ થકી ધોરડોના 81 રહેણાંક ઘર માટે 177 કિલોવોટની સોલાર રૂફટોપ કેપેસિટી મળશે. આ પ્રોજેક્ટથી ગામના દરેક વીજ વપરાશકર્તાને રૂપિયા 16,064નો આર્થિક લાભ થવાનો અંદાજ છે અને વાર્ષિક 2,95,000 યુનિટ ઉત્પાદનની સંભાવના છે. આ યોજનાને લીધે ગ્રામજનોને વીજળીના બિલમાં બચત થવાની સાથે વધારાના યુનિટના લીધે પણ આવક થશે. દર વર્ષે વીજળીમાં બચત અને વધારાના યુનિટના વેચાણથી કુલ રૂપિયા 13 લાખથી વધુનો લાભ થવાની સંભાવના છે. ધોરડો ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ફકીર મામદ, ધોરડો સરપંચ શ્રી મિયા હુસેન, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન, પીજીવીસીએલ ભુજ અધિક્ષક ઇજનેર શ્રી તપન વોરા, પીજીવીસીએલ કોર્પોરેટ ઓફિસ અધિક્ષક ઇજનેર સુશ્રી કિરણ પટેલ, કાર્યપાલક ઇજનેર શ્રી જે.એમ. કાવડિયા, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડૉક્ટર અનિલ જાદવ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી.આર. પ્રજાપતિ, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી એ.એન. શર્મા, એગ્રોસેલ કંપની એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી ચેતનભાઈ શ્રોફ, ડિરેક્ટર શ્રી રાજેશભાઈ શાહ સહિત પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મિયા હુસેન ગુલબેગ, હું ધોરડો જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ધોરડો ગામ જે છે એ 100 સોલાર સિસ્ટમથી જોડાઈ ગયો છે, જેનું ઉદ્ઘાટન માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે લોકાર્પણ વિધિ થઈ અને આનાથી ખૂબ ફાયદો થશે અને લોકોને એક તો લાઇટ બિલ જે છે એ પણ ઝીરો આવશે અને જે આપણે પર્યાવરણ છે એને પણ ફાયદો થશે. તેના સાથે સાથે બીજા પણ નાના ગરીબ માણસો જે બિલ ન ભરી શકતા હોય એવાને પણ બિલમાંથી રાહત મળશે, એટલે ખૂબ આર્થિક પણ એ લોકો સદ્ધર થઈ શકશે. અને આજે અમારા માટે ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું જે સોલાર પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે બન્યો એનું ઉદ્ઘાટન પણ, લોકાર્પણ વિધિ પણ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થઈ, જે જોઈને અમને આનંદ છે અને અમારા ગામમાં આખામાં ખુશીનો માહોલ છે. 81 ઘરમાં લાઇટ જોડાણ હતો જીબીનું, એ બધા સોલાર થઈ ગયા છે. એના સિવાય પંચાયત ઘર છે, સ્કૂલ છે, કોમ્યુનિટી હોલ છે અને બીજી હોસ્પિટલો છે, જે કાંઈ ધોરડોમાં એના રહેઠાણ સિવાયના પણ જે હતા એના ઉપર પણ સોલાર લાગી ગયો છે. સૂર્યઘર, પીએમ સૂર્યઘર યોજનાનું જે લોકાર્પણ વિધિ થઈ એનાથી ખૂબ ફાયદો થશે અને એના માટે હું તમામનો આભાર માનું છું. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ જીબી વિભાગ, કચ્છ કલેક્ટર તમામ અને એના સિવાય માનનીય પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, જેને આજે આખી કચ્છનું એક પહેલું ગામ જે પીએમ સૂર્યઘરથી જોડાણું એનું ખાતમુહૂર્ત કર્યો, એના માટે હું સૌનો આભાર માનું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.